Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. श्री कृष्ण कहते हैं कि गलतियां भी होंगी और गलत भी साबित किया जाएगा। ये जीवन है पार्थ, यहाँ तारीफें भी होंगी और जलील भी किया जाएगा। तो आप सभी को જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, એકદમ ફ્રેશ, ગુલાબી ઠંડીવાળી જેમ એઝ યુઝ્યુઅલ. હવે તો બધાને ખબર જ છે, લગ્નગાળો ચાલુ થઈ ગયો છે. અને ફિલહાલ અત્યારે જે કિચન તરફ નાસ્તો કરીએ, વન વન બધાને મળીએ અને તમને બધાને પણ મળતે જઈએ. और फाइनली अभी हम आ गए हैं किचन में और ऑलमोस्ट सब कुछ बन चुका है। यहाँ पे हमारी चाय बन के रेडी हो चुकी है, यहाँ पे आटा गूंद दिया है, भाखरी गर्मा गर्म बन रही है हमारी। और स्पेशली हमारे विशाल के लिए कि उन्हें टमाटो की वेफर बहुत ज़्यादा अच्छी लगती है, सभी हमारे फैमिली मेम्बर्स की तरह, કારણ કે બહુ બધા લોકોના ઓર્ડર્સ છે ટમેટા, સાબુદાણા ટમેટાની વેફર રિલેટેડ. તો કાલના કહે છે કે ભાઈ, સાબુદાણા ટમેટાની વેફર ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, ઈચ્છા થઈ ગઈ છે. તો સ્પેશિયલી એમના માટે સરપ્રાઈઝ આપણે તળીને રાખેલી છે, જેથી કરીને એમને બહુ મજા આવશે આજ તો ભાખરી ખાવાની. અને મારા માટે સ્પેશિયલ કોઠીંબાની કાચરી. તો ચાલો ફટાફટ હવે તો પહેલાં ભાખરી કરી લઈએ. મમ્મી પપ્પા ગયા છે મંદિરે, વિશાલની દીદી હજુ ફ્રેશ થાય છે, તો બધા વન બાય વન આવે પછી એક સાથે મસ્ત નાસ્તો કરી લઈએ. Good morning.
good Morning. કેમ એવડી મોટી સ્માઈલ આવે સવાર સવારમાં?
તમારે હાટું સ્પેશિયલ.
ભાઈ, કાલે સાંજે હું વિચારતો હતો, મેં તો આ વેફર આ અહીંયા ઘરે હોય ને રોજ તળાતી હોય ને તો બહુ મજા આવે.
મેં કાલ રાતના સંભાળતા હતા.
મેં
એટલે મેં કીધું ભાખરી કરી, કાચરીનું મેં તમને પૂછ્યું તો શેકેલી કાચરી નહોતી ખાવી, તળેલી કાચરી નહોતી ખાવી, મરચું નથી ખાવું.
હા હા,
તમે કોરે કોરી ભાખરી મેં કીધું નહીં યાર ખાય, અથાણું ખાય તો વળી ઓલું થાય. એટલે મેં કીધું સ્પેશિયલ એની માટે વેફર.
સારું છે વેફર કરી, પપ્પાની મજા આવશે.
આજ બધાને ઠંડી વાય, મને એકલી ઠંડી નથી વાતી. મમ્મી જસ્ટ કામ
હા, તો ટાઈટ છે બહુ. ટાઈટ છે મંદિરેથી.
ઠંડી તો છે જ.
સવારમાં પપ્પા એ રીતે કોટ બધા અથાણા જ અલગ અલગ છે.
શું કે પપ્પા?
પપ્પા, તમારે મરચું ખાવું છે કે શેકેલી કાચરી?
જે હશે હાલશે. અમારે તો શું છે, વૃદ્ધ માણસના ગમે હોય હાલે, અડદિયો હાલે ને મોહનથાળ હાલે,
ગમે એ હોય.
મારે તો અત્યારે કચરિયું ખાવું છે.
આપણે એવું કાંઈ નહીં.
કચરિયું કચરિયું છે તે કા મમ્મી? આવી ગયા ડબ્બામાં જ છે.
આપણે એવું કાંઈ નહીં, કસરી હોય તો હાલે, આપણે તો અડદિયો હોય તો હાલે.
અડદિયો હાલે, ઘૂઘરો હાલે, મોહનથાળ હાલે.
અડદિયા કાલે ચાખા, બહુ મસ્ત અડદિયા છે,
બહુ મસ્ત હો અડદિયો, કાંઈ ઘટે નહીં
અડદિયા બહુ મસ્ત છે.
ડ્રાય ફ્રૂટ વાળા
અડદિયા છે કે પૂરા થયા
છે ને.
છે ને થોડા.
છે રે,
છે ને થોડાક? હા, કાલ રાત્રે કાઢ્યા હતા કા.
સરસ છે
મસ્ત ગરમા ગરમ ભાખરી, બધાને અથાણા હારે ભાખરી હારે અલગ અલગ છે પપ્પા.
હા,
એમ ને.
અડધા શેકેલી કાચરી, અડધા હાટુ વેફર, અડધા તળેલી કાચરી.
આ વેફર એ કરી છે અત્યારે.
છે વેફર. હા, આપણે લેવા ઈ જ છે કે બીજી?
ઈ જી.
ઈ જ છે. બીજી તઈ બીજી તો એની પછી બનાવી બહુ જાજી.
મારો ખાધા જ કરી એવી છે વસ્તુ પણ ખરવડી બહુ મસ્ત છે.
અત્યારે તડકે ઓલી થઈ ગઈ કે બાકી છે પાયલ?
હા,
બસ હવે જોઈ થાય છે ધીમે ધીમે,
ઓછી થઈ ગઈ.
ઠીક, થઈ ગઈ ને પહોંચી હવે.
પછી થઈ ગઈ.
હમ.
એટલે હવે જો ગરમા ગરમ ભાખરી થવા માંડી એટલે બધા વન બાય વન બેસવા માંડીએ, નાસ્તો કરી લઈએ.
ઓકે, નાસ્તો કરી લઈ. હા, બોલ બોલ.
તમારી નીંદર પૂરી થઈ ગઈ હતી કે નહોતી થઈ રાત્રે?
અરે મસ્ત થઈ ગયો.
વિશાલ રાત્રે મને બે અઢી વાગે ઉઠાડીને એમ કહે છે કે ભાઈ મારી નીંદર પૂરી થઈ ગઈ. તો મેં કીધું ઉઠાડીને કામ કરવા માંડો.
હા, એ તને યાદ છે હજી?
તો હું એટલી મસ્ત હુતી હતી શાંતિથી, મને ઉઠાડે અય કે મારી નીંદર પૂરી થઈ ગઈ.
હા.
મેં કીધું મને તો હુવા દ્યો શાંતિથી, તમારી ભલે પૂરી થઈ મારી ન થઈ હોય.
મને પાણીની તરસ લાગી હતી બહુ, કારણ કે સાંજે છે ને જમીન સીધો સૂઈ ગયો હતો અને પાણી થોડુંક જ પીધું હતું.
હા
એટલે પછી અડધી રાત થઈ, બે વાગ્યા હતા લગભગ. તે જોયું હતું ને ટાઈમ,
હા, બસ બે સવા બે જેવું, ટૂંકમાં બે જ વાગ્યા હતા. મેં કીધું કેટલા વાગ્યા? તો ઓલા અવાજ આવતો હતો બહુ ઢોલનો.
ઓલું ડાકલા વાગતા હતા ક્યાંક,
હા, એટલે વિશાલ શું કહેતા હતા, કાંક ર ઉપરથી હતું.
રામા મંડળ કે એવું કંઈક હતું.
હા, એટલે વિશાલ કે, મેં કીધું રાતના બે વાગે, મેં કીધું કોણ ઢોલ વગાડે છે?
આખી રાત હોય, સવારે ચાર વાગ્યા સુધી હોય.
ઓહો,
બે વાગ્યા ને મેં કીધું મારે ઊંઘ તો પૂરી થઈ ગઈ. મેં કીધું
તો મેં કીધું કામે વળગી જાઉં, કચોરીઓ ભરવા માંડો.
ઓલા ગૌઢા માળાની જેમ.
હાચી ગૌઢા માણસનો વિશાલ આવું થયું, કારણ કે હવે જો કઈ કામ આખો દિવસ હોય ને નિવૃત્ત હોય, એટલે જ્યારે આપણે કામ કરતા હોઈએ ને તો પોતે હુતા હોય.
હા, તારા દાદા નથી, એને ઊંઘ ઉડી જાય.
હા, આપણે જો જમી કરીને આપણે કામ કરતા હોઈએ ને દુકાનથી સાડા સાત પોણા આઠે આવી જાય, પછી હુઈ જાય, તે સીધા ઉઠે બે અઢી વાગે.
હા.
એટલે એટલા ટાઈમમાં તો નીંદર પછી પૂરી, પછી નીંદર જ ન આવે વિશાલ.
હમ, પછી નો આવે.
એટલે એમાં એવું જ થાય કે બપોર વચ્ચે આપણે કામ કરતા હોય તો એ હુઈ ગયા હોય, સાંજે હુઈ ગયા હોય વેલા તો હે ને.
મારા આજે નીંદર બહુ મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ. તઈ
અને વિશાલ એક બેડ ન્યૂઝ આવી છે ઘરમાં.
શું?
અહીંયા આવો. ઘરમાં તમારી હાટો તો નહીં, મારી પર્સનલ બેડ ન્યૂઝ કે આ બધું મારે ટ્રાય કરવું પડશે રિટર્ન ફરીથી.
કેમ?
એક પણ કપડાં થતા નથી હવે.
એ તો થઈ જશે પછી.
પછી નહીં, પણ આ આ બાવડાની બધું બધું તો હવે ઈ થોડું ઉતરે કઈ.
ઉતારી દે, બીજું શું.
જીન્સ તો નથી થતા, જીન્સ તો પછી થઈ જાય, પણ ટોપ જે મારા પહેલાના સ્કૂલ ટાઈમના ટોપ છે ને એ હવે મારે એને દિલથી હા નિવૃત્તિ આપવી પડશે, કારણ કે ઈ હા ઈ એટલે એમ તો મને અફસોસ તો નથી ભાઈ, જવા દેવા કેમ બધાને બહુ અફસોસ થાય કે ભાઈ એકાએક બોડી વધી જતું હોય અને લગ્ન વખત ને કોઈ કપડાં ન થતા હોય તો આપણને એમ થાય ભાઈ કે હજી તો હમણાં જ લીધા જ ને પહેરાય નથી.
તો એને નિવૃત્તિ આપવું દેવું પડશે. હા, કારણ કે બહુ જૂના છે ને, ઘણા પહેર્યા છે તે. હા. હા.
પણ એમાં એમ મને અફસોસ નહીં થાય, કારણ કે બહુ બધી વાર ઘસી નાખ્યા છે.
હા, પહેરાઈ ગયા છે.
એક ખાલી ઝુડિયો વાળા કપડાનો અફસોસ થાય, જો કે ઈ ખુલતા જ લીધા બહુ બધા,
એ છે. પછી ઓલા વન પીસ છે વેસ્ટ સાઈડ ને.
ઈ ખુલતું જ લેવડાવ્યું તમે. જો વિશાલ, આ તો હજી મેં અંગે નથી અડાડ્યું આ વાળો.
ઠીક. હા, એ કેટલા મસ્ત છે.
આ તો મેં કીધું ફરવા જઈને તે પહેરવાનું છે. જો આ થઈ રહી છે, આમાં તો હજી સિલાઈ છે. આ બે નો વીમો છે, જો કે આ બે લગભગ થઈ જ રહે હવે. આ પહેર ઘરમાં પહેર નાખી, હવે શિયાળો છે ને એટલે માથે કોટી પહેરીને ઘરમાં પહેર નાખી.
બહુ મસ્ત છે આ. તો એ મસ્ત લાગે.
હમ અને આ તો તમે મોટું જ લઈ દીધું છે મને. આ તો બહુ મસ્ત છે વિશાલ.
લવ જો એલો વી.
આ તો જોરદાર વિશાલે લઈ દીધું મને બેલ્ટ વેલ્ટ વાળું.
શું પ્રાઇસ છે?
સોળસો નવ્વાણું.
ઓહો, સત્તરસો રૂપિયાનું આટલું એવું. મારે સત્તરસો ની એક જોડી આવી જાય.
એટલું એવું આખી જોડી આવી છે વિશાલની. એટલે ઈ તો હજી ખુલ્લું જ છે, એટલે એમાં કઈ ટેન્શન वो तो आप मेरे को घूमने के लिए लेके जाओ તો ફિર હમ પહેન.
<laughs> કાલે ગયા જ તા ને?
તો તે થોડું એવું પહેરે. કાલ મંદિર ને બધે ગયા હતા.
<laughs>
એટલે નીચેના છે ને, મેં કીધું કંઈક નવરી થાવ ને બપોર વચ્ચે કે એમ, તો એમ એક એક થપ્પો ટ્રાય કરું.
હમ
જે નથી થતા ને હવે મારે રાખવા જ નથી ઘરમાં.
હમ.
અહીંથી કાઢું તો નવા આવશે કંઈક.
તો આપણે દીવ જશું ને ત્યારે પહેરશું.
તો હમ રેડી.
હમ.
તો અત્યારે ફિલહાલ વિશાલ થોડીક મદદ કરે, કારણ કે જો બે જોડી બૂટ કાઢ્યા હતા કાલ જવા હાટું, અને આ ટેબલ આવીને પીડું છે ઓલું જગ કાઢવા હતું.
હા,
હવે જગ નો જોતી તો જગ પાછું વિશાલ ઠેકાણે જ મૂકી દે છપાવીને.
જગ છે ને નીચે ક્યાંક રાખી દઈએ, કારણ કે ગમે ત્યારે જોતો હોય ને તો ઉપયોગ થાય એનો, ગોતવાનો નહીં આપણે એમ
ઓકે, ગોતવો ન પડે. અને અમારે વિશાલને આખા ગામની ઠંડી અમારે વિશાલને એકને જ લાગે.
લાગે જ નહીં તો.
અમારા રૂમને તો વિશાલ બે દીમાં હું હાલ અહીં જો અહીંયા નાઇટ ડ્રેસ ટીંગાડવાનું અમારું સ્ટેન્ડ બનાવ્યું છે એણે આને.
ના ના, એ ભીની હતી કેપરી એટલે મેં ત્યાં સુકવી.
ઠીક, રાત આખી જાહે એટલે.
રાત આખી જાય ને એટલે સુકાઈ ગઈ.
અને વિશાલ આ આજ કુર્તી તો મેં નાખી જ નથી ધોવામાં, આજે હાથે ધોવાની છે, કારણ કે વિશાલ વ્હાઈટ પેન્ટ હતું, હું એટલી ધરાઈ રહી હતી, મારી મમ્મીએ માંડ ઓલો કલર કાઢ્યો છે, એટલે મેં સાહસ જ ન કર્યો, કારણ કે મને ખબર છે આનો કલર જાય થોડો થોડો.
મારું વ્હાઈટ પેન્ટ છે ને જલ્દી બેસી જાય. હા, એને ઇસ્ત્રી કરવાની છે જેવી શર્ટ ને.
એ બધું ઇસ્ત્રી કરવાનું છે. આજે વિશાલના વિશાલનો કબાટ જો ને ધ્યાન જ નથી દેવાનું, મારા મમ્મીને ઘર જઈને આવી ને ત્યાંથી. આમ જો આ ઇસ્ત્રી કરેલા છે, એને એંગલમાં ગોઠવી દઈશ બધું.
આ તો ઇસ્ત્રી કરેલા છે જ, આ એમને ગોઠવી જ દેવાના છે અને વીખવાનું નથી. હા.
અને આ બધો થપ્પો મારે આજ કરવાનો છે. રેડી?
હમ.
આજે એ કામ પતાવી દઈશ, બીજું કાંઈ કામ નથી કરવું.
હા બસ,
રેડી? સારું, હાલો હવે તમે નીકળો ઓફિસે.
સારું ચાલો.
અને વિશાલ આમાંથી થોડા કાઢ નાખો તો થોડીક સ્પેસ ઘટી જાય, તો પછી સ્પેસ ભરી દેવો ને, પછી સ્પેસ ભરી દેવો ને પાછી નવા લઈને.
અત્યારે કાંઈ ન કરાય એને, એમનેમ જ રાખવાનું છે અત્યારે, જે થાય એ પહેરાય, ખોટા જવા ન દેવાય અત્યારે.
જે થાય એ પહેરાય, એ વાત સાચી, જવા ન દેવાય. સારું હાલો તમે જાઓ ઓફિસે, હું પડું મારું કામ.
હા,
ફાઇનલી કામ વામ કરીને મસ્ત ફ્રી થઈ ગયા છે અને અમારું કામકાજ ચાલુ છે. સવારનો રોંઢો, એટલે સવારનો રોંઢામાં મારા માટે મસ્ત ઇલાયચી વાળું ચા દૂધ અને મમ્મી અને દીદી માટે, હા સોરી, નકરું ઇલાયચી વાળું નકરું દૂધ.
ખાલી દૂધ. દૂધ છે ભાઈ.
બધા વિચાર કરશે કે ઇલાયચી વાળું ચા દૂધ ક્યાંથી કરવું?
તો બધા Recipe માગશે બધા.
Recipe માં ઇલાયચી વાળું ચા દૂધ આપો.
તો
તો ખાલી ઇલાયચી વાળું મસ્ત પ્લેન દૂધ આપણા માટે અને દીદી અને મમ્મી માટે સીતાફળ. આપણું સીતાફળ હજી બાકી છે, એ હમણાં વિશાલ આવશે એટલે અમે નાસ્તો કરશું.
સારું પડ્યું છે હજી.
આજ તો સાહેબ કચોરીયું ભરે છે, સવા દસ થઈ ગયા છે. આવું હોય તો તો દસ સવા દસે આવી ગયા હોય.
લાગતું નથી આવે અત્યારે હવે.
હા, કારણ કે કચોરીયું આજે આવ્યું જ ને દીદી, એવું હતું કે અડદિયા છે અને કચોરીયું નથી, મારી જેવું છે, વેફર હોય તો બીજી બધી આઈટમ ન હોય.
હમ
એટલે અત્યારે અડદિયા હતા ને કચોરીયું આજે આવ્યું હતું કે બધા ઓર્ડર જે હોય ને બધા જ હું ડિસ્પેચ જ કરી નાખું એમ.
હમ હમ
તો અત્યારે જો એ કચોરીયું ભરે છે.
અને ભૂખ લાગે તો કચોરી ખાઈ શકે, એટલે ઘરે આવવાની જરૂર ન પડે.
હવે તો ક્યાં અગિયારસ છે.
હા,
હા, તો એવું છે. તો ચલો મસ્ત આવી જાઓ બધા ઇલાયચી વાળું દૂધનો અને સીતાફળનો નાસ્તો કરવા.
જોરદાર હો. પણ કળી તો જો કેટલી મોટી લાંબી લાંબી છે.
વિશાલ માટે સ્પેશિયલ સરપ્રાઈઝ. એ મેં દીદી એ જ કીધું, મેં કીધું દીદી કળી કેટલી લાંબી લાંબી છે, બધી મોટી મોટી.
હારા હારું આજ તમારે હાડું રાખ્યું છે.
હારે મારું આજે તું
એટલે તમે બે મેચિંગ કર્યું હું આજ તો.
અમારે હોત હાર કપડા રોજ આવે છે માણસ
રોજ પણ એને અમે બે મેચિંગ કર્યું.
હા, હવે બ્લુ બ્લુ. પપ્પા અમારે ક્યાં ખોવાઈ ગયા છે? અગિયાર વાગ્યા તો દેખાતા નથી.
વાડીએ ગયા છે,
વાડી ગયા છે.
વાડીએ ગયા છે.
સીતાફળ પાક્યા હોય ને તો એ લેતા આવું.
દીદી, રાત્રે કેવું કર્યું હતું એને, હમી હાથમાં હુઈ જાય આઠ વાગે અને હું મારી રીતે હુતી હતી, પછી માથું દુખતું હતું એટલે નિરાતે તો બે વાગે મને ઉઠાડીને કહે છે અમને પાણી તરસ લાગી, નાના છોકરાને કે મારી ભેગી બહાર આવી, તો બહાર પાણી પીને આટા મારીને હું ઝૂલે બેઠી બેઠી ઝોલા ખાઉં. મેં કહું ખાઈ ટકરી તો બધે ઉઠી જાય કે બે વાગે કોણ કે
આટા કઈ નતા મારતા.
એમ નહીં, ન્યા કાલ ઓલા હાવજ ને જોયું તો અજગર ને એટલે બીક નથી લાગતી ને?
ના ભાઈ ના.
એને ખબર.
લાગે જ છે એવું, અડવે તો ઉઠાડે પડી છે.
એવું લાગે છે.
અને
લે
નથી એનું જીબડી કાઢતી આમ
પછી
હા
મામી ખબર આમ આમ કરે કરે.
એ તો આણે શૂટિંગ લીધું છે ને પાયલે, એમાં તો રીતસર નું આમ જીબડી બે કાઢે છે આગળ.
તો મારે મેં મેં શૂટિંગ લીધું એમાં એમ કરે છે જીબડી હારી કાઢતા આવડે છે.
સારું આવડે
અને પછી મને બે વાગે એમ કે છે કે હવે મારી નીંદર પૂરી થઈ ગઈ. તો મમ્મી મને મને તો ઊંઘવા દ્યો.
નિંદ્ર પણ વહેલા સુઈ ગયા હતા ને એટલે બે વાગે આરામથી થઈ ગયું.
મમ્મી મેં કીધું ને,
ફ્રૂટ આવ્યો જો, સીતાફળ આવ્યા.
હા, સીતાફળ હારા છે વિશાલા, ઓલા નથી, આ દેશી છે.
હા, દેશી છે.
હમ.
ઠીક.
મમ્મી મેં કીધું, મમ્મી કે બે વાગે ઉઠાડી નવરાવી ધોવરાવી લોટ નો ચાળી દેવાય, લોટ બાંધ નાખે, થોડું ઘણું કામ કરી નાખે, કપડા મશીનમાં
લે લે,
હા,
નાખી મુકાઈ આવે. મેં કીધું ઈ વાત તો યાદ કર્યું.
એને કામની જ પીડી હોય મમ્મીને તો.
તો ઉઠાડે નવરા માણસ શું કરે? કામ જ કરવાનું નવરા
તઈ
હા,
માણસને. તમને જ કહેતા શું કર્યું તમે?
હા, હું જો અત્યારે ગયો તો ને કચરિયું ભરી લીધું.
કઈ કઈ કર્યું નથી લાગતું. હા
આ દીદી, ગૌઢા લોકોની જ થાય.
કચરિયાના પાર્સલ કરવાના.
આપણે જો આખું દી કામ કરતા હોય, આપણું રૂટીન આખું સેટ હોય, પણ આપણે જ્યારે કામ કરતા હોય ને તો એ લોકો એના નિંદરમાં ને એમાં જ હોય. પછી આપણે હું અંટાણું થાય ને જાગવા અંટાણું થાય.
હા હા, એવું જ થાય, એવું જ થાય.
હમ
કેટલું કસર્યું કર્યું?
પંદર કિલો ભર્યું.
ઓહો,
સરસ.
હમ સીતાફળ હવે ઠંડુ ખાઈ લે, ઠંડક કરી લે, બરોબર.
તઈ જો મસ્ત ખાઈ લે.
પછી નહીં વધે એમાંથી કઈ.
હા તઈ હા
हाँ एम। फाइनली अभी हम आए हैं किचन में और किचन की ड्यूटी हमारी शुरू है। और यहाँ पे मूली की भाजी, थोड़े थोड़े मूले भी राउंड शेप में कटिंग करके डाले हैं और मूली की भाजी मस्त बन के रेडी हो चुकी है हमारी। यहाँ पे मेरे लिए कोबीज की सब्ज़ी बन के रेडी हुई है। यहाँ पे मेरी और दीदी के लिए रोटियाँ, यहाँ पे दीदी के लिए बिना मिर्च वाली सब्ज़ी, यहाँ पे बन रहे हैं तीनों के लिए, मम्मी पापा विशाल के लिए रोटला रोटले बना रहे हैं हम। इतने मस्त मस्त बन रहे हैं। वापस थोड़ी दिन प्रैक्टिस छूट गई थी, लेकिन अभी प्रैक्टिस हमारी शुरू हो गई है, तो रोटले मस्त बन रहे हैं, एकदम फूल के दड़े हो रहे हैं। तो चलिए दो तो बन गए हैं, तो अभी छोटे थोड़े छोटे छोटे दो बना लेते हैं, तो सब रसोई कंप्लीट हो जाएगी। और एक बहुत बड़ी बैड न्यूज़ आई है कि पापा आज बहुत परेशान हुए हैं, तो वो भी घर आएंगे तो पूरी हिस्ट्री डायरेक्ट उन्हीं से पूछेंगे कि भाई एक्चुअल क्या हुआ है। विशाल भी अभी उन्हीं के साथ है, तो देखते हैं आगे आगे। तब तक हम फटाफट रसोई बना के फ्री हो जाए। क्या <laughs> આજે
તઈ ઓ મને કંઈક દેખાણવામાં ઓ ઓય
ઓહો હોય, શું છે?
સરપ્રાઈઝ,
ઓહો હોય, સરપ્રાઈઝ સરપ્રાઈઝ ही सरप्राइज।
કેવડું મોટું છે સમજો.
तो एक बहुत बड़ी बैड न्यूज़ जो हमने आपको आगे आगे क्लिप में बताई, तो बैड न्यूज़ अभी यही सुनाएंगे हमें कि ये क्यों सारी सब्जी की थैलियाँ लेके आए। एक्चुअल में पापा कहाँ चले गए हैं अभी सुबह से, तो अभी तक वापस नहीं आए हैं। सवा बारह बज गए हैं, સવા બાર થઈ ગયા.
સાડા બાર થઈ ગયા.
તો અલે હું વિચાર કરતી હતી, મેં કીધું આવ્યા કેમ નથી બે માં કોઈ હજી.
રાધે સામે પપ્પાની ગાડી બંધ પડી કે ક્યાં, કે ક્યાં છો?
એવું છે.
મેં શું કરે છે? મેં તો કઈ આને ગાડી બંધ પડી લાગે છે. કે ફ્રી છો? મેં તો હા. એ ગાડી આ બંધ પડી કે હાલ તું. કે મેં મને ખબર જ હતી, તમે આ પૂછ્યું ને એટલે. રાધે સામે ધક્કો મારી ગાડી લાવ્યા, ગેરેજે મૂકી છે.
ઓહો, એટલે વિશાલ, હકીકતે એટલે જ જો તમને કહું છું કે ગેસ ને પેટ્રોલ બે તમે ફૂલ રાખો.
ના ના, એ બધું વસ્તુ છે
ઈ તો બધું હોય પણ આમ
અચ્છા,
તોય કઈક મિસ્ટેક
કઈક મિસ્ટેક હોય, સમજ્યા?
હા હા,
એટલે ગેરેજમાં લઈ જવી પડે ને.
એટલે ગેરેજમાં મૂકી, નકર તો જ્યાં પેટ્રોલ પંપ બાજુમાં જ હતો રાધેશ્યામ પેટ્રોલ પંપ.
એ હા, કા પેટ્રોલ પંપની સામે જ છે, રાધેશ્યામની સામે જ.
હા, ગેસે ભરેલો છે.
ઓહો, ગાડીમાં પ્રોબ્લેમ. વિશાલ હવે એમ કહે છે કે ગાડી નવી લાવો એમ ઘરમાં.
એ જ વિચારું છું, ગાડી એક ગાડી એક નવી હવે જોઈએ.
ગાડી નવી જોહે, કારણ કે એક્ટિવામાં ખરેખર બહુ દખ થાય જો વિશાલ, કે એક્ટિવા જ્યારે જરૂર હોય ને આપણે ત્યારે પપ્પાને જોતી હોય એવી રીતે એમ, કારણ કે એને એ ગાડી વગરનું હાલે.
ઘણી વાર બંધ થઈ જાય ક્યારેક મુશ્કેલ,
કાં કાંક પછી જો મને ફોર વ્હીલ શીખવાડી દે તો પછી આપણે કોઈની જરૂર નહીં, તો પછી મારી પાસે ફોર વ્હીલ હોય તો હું ફોર વ્હીલ લઈને વહી જઈ શકું, તો ફોર વ્હીલ કોઈ શીખવાડતું નથી.
અને ક્યારેક ખરાબ થઈ જાય. શીખવાડવા વાળું અરે વાર છે હજી થોડીક, આવતા વર્ષે
એટલે એવું છે. તમારા પપ્પા બિચારા હવામાં હારું ભાખરી ખાઈને ગયા છે લા, તો એવો ભૂખા થાત ને આજ મગજ ક્યાં એનો કામ ન કરે, કે કે પપ્પા પપ્પાને પાણી પાવ જલ્દી, ન કરી કે પપ્પાને હા બેહી જાય એવું થઈ.
બહુ ભૂખ્યા થયા હોય.
પણ સારું છે ત્યારે કે ભાખરી ભાખરી ખાઈને ગયા છે. જો કે દસ વાગે આવી જવાના તો દસની બદલે અગિયાર વાગ્યા લગી અમે રાહ જોઈ. પછી અમને એમ કે કંઈક કામમાં વ્યા ગયા હશે, સીધા કંઈક બીજે જતા રહ્યા હોય, કારણ કે ઘણી વાર એવું કરે છે.
હા
પણ આજ તો નહીં નહીં બાર થયા ને સવા બાર થયા ને તો આ રીતે ખબર પડી કે પપ્પા બિચારા બહુ હેરાન થયા છે. આવે એટલે પછી એમને પૂછે કે ભાઈ એકચ્યુઅલ કન્ડિશન તમારી સાથે શું વીતી હતી.
હમ
સારું ચલો, હવે તમે તો શાકભાજી લઈ આવ્યા છો.
તે હવે હું પાણી પીને જાઉં, બરોબર? હવે જમવાનું જ નહીં હોય પણ સાડા બાર તો થઈ ગયા, જમવાનું જ છે.
ઓકે, બસ જો રોટલા બે બની ગયા, એક રોટલો બાકી છે. હા,
ઠીક, હું પાર્સલ કરતો હતો એટલે મેં તો હવે જમી લઉં.
ના ના, હવે જમીને જ જાઉં પછી.
ઠીક,
પણ મારા પપ્પા આવશે ક્યારે?
પપ્પાને પંદર વીસ મિનિટ થાય.
ઓકે, હામાં વધામણા કરું, ઇન્ડિયન ફાર્મરના હામાં વધામણા કરું.
શું આવી ગયા પપ્પા?
બિચારા આમ જોત ખરી.
શું હતું પપ્પા મિસ્ટેક એમાં?
એટલે પેલી ટોપી હોય ને એ નીકળી ગઈ હતી.
હા લ્યો, બીજું કઈ નહોતું, પણ એ ખોલવું પડે કે ક્યાંથી કર્યું એને?
અર
ખોલ્યું બધું, આખું ઉપર ડોગરું કાઢ્યું બધું એને જોયું ને એ મેં ટોપી જ નીકળી ગઈ છે.
ઠીક, પછી થયું, બીજું કઈ નહોતું ને?
પછી ના ના પછી બે ત્રણ વખત આમ કર્યું ને કે ટોપી ફેલ થઈ ગઈ છે, બદલાવી પડે એમ છે. પછી મેં કીધું હાલો તો અત્યારે ફિટ કરી દે, બપોરે ગામમાં લેતો આવે.
હા
ત્યારે બે મહિને તો ફિટ થઈ ગઈ, સારી ફિટ થઈ ગઈ.
લે,
હા,
એટલે કે હાલશે હમણાં, કે તમે ગામમાં લેતા આવી જઈએ.
તો હવે નવી ગાડી લેવાની કેન્સલ, બરોબર? અમે નક્કી કર્યું, મેં તો હવે એક્ટિવા મેં તો બદલાવી પડે.
હવે હવે એક્ટિવા હારામ હારી થઈ ગઈ.
હા, ટોપી નવી નીકળી,
ટોપી નાખવી પડશે, નથી જવું એમ, લાવી લાવી પડશે ગામમાં.
એક નાખી દઈએ અત્યારે.
એ તો ગામમાંથી લેતા આવજો, પણ એમાં પતી ગયું એમ ટૂંકમાં.
હું આ કેમ થયું છે થયા એમ પછી હેરાન થઈ ગયા રસ્તામાં.
હા તઈ
સાચી વાત છે પપ્પા.
પણ બદલાઈ નાખ્યું હારે.
હા એ છે.
અને મને પપ્પા શું થાય, તમને તો આવી ખબર પડે ભાઈ કે કંઈક ફોલ્ટ છે ગાડીમાં, અને મને શું થાય કે આ ગેસ પૂરું થયું હોય કે પેટ્રોલ પૂરું થયું હોય.
હા,
હા,
એટલે સેલફ માર્યા કરે, સેલફ બેટરી બધી ઉતરી જાય.
સિરિયસલી
અને દર વખતે હું હોય એટલે પપ્પાને સારું પડે, જયારે હોય ત્યારે ફોન કરે.
હર ઓલી વખતે નવી નવી હતી વિશાલ, તો મને ખબર ન પડતી કે પેટ્રોલ પૂરું થાય કે ગેસ પૂરું થયું હોય ને તો કે આ ઊંચું કરે ને આ બંધ કરાય. સેલ્ફ મારી મારી મેં બેટરી ઉતાર નાખી હાવ કે
ખ્યાલ ન હોય ને. એક વખત મારી વખતે મારી બેટરી ઉતરી ગઈ, આપણે લાગે કે ઉપડી જાય ઉપડી જાય થાય ને,
હા થઈ.
ઉપડી જાય ઉપડી જાય.
હા, બેટરી ઉતરી જાય પછી
કેમ કે કઈ મિસ્ટેક તો કઈ હોય નહીં. હા, એમ થાય.
એટલે આજ મારા પપ્પાની અમે રાહ જોતા હતા, દસ થયા, અગિયાર થયા, બાર થયા, સાડા બાર થયા.
સેલ્ફમાં.
એવું પપ્પા હજી કેમ નો આવ્યો? પછી ખબર પડી.
પપ્પા સીતાફળ તો બહુ સરસ લાવ્યા તમે.
એટલે હું વાડીથી અત્યારે સુધી વાડી જ કામ કરતો હતો.
અચ્છા,
હા હા
હું પોણા બારે વાડીથી નીકળ્યું.
ઓહો ઓહો, વિશાલ બધા ભરશે કોણ?
ઠીક. ઓહો એ હા સીતાફળ તો જો આજ સવારે પપ્પા પાક્યું તો બહુ મસ્ત થયું ગળ્યું.
મમ્મી બહાર નીકળશે ને રાડો નાખીને દેકારો કરશે બધું. એ પપ્પા, આ તો ઓલા ટમેટા આવ્યા,
હે, ટમેટી
હા દેશી
આ દેશી.
દેશી, દેશી ટમેટા જ છે,
થઈ
અરે વાહ,
દેશી હોત છે.
દેશી છે, આ વિલાયતી છે, બધા ટાઈપના છે.
વિલાયતી દેશી આજ આવ્યું. તો જો સીતાફળના ભાગલા પેલા પડે હો પપ્પા.
તમારા માટે પાકી ગયું છે, એક રાખ્યું છે.
તમારા માટે રાખ્યું છે સીતાફળ, પણ તમે આવ્યા જ નહીં. મેં કીધું ક્યાં આવી ગયા, હજી નો આવ્યા. તો આવી રીતના મારા પપ્પા
જમે તો બહુ
હા
હવાના બિચારા હેરાન થાય છે. તો અત્યારે જો મસ્ત જમણવાર છે એમની માટે, મસ્ત રોટલા અને મૂળાની ભાજી ને કચોરીયું ને અડદિયા જે એમને ખાવું હોય.
હા
મોળાની ભાજી કરી છે તો મજા આવી છે.
હા, મૂળાની પાની ભાજી, હા પેલી વેલી
પહેલી વેલી છે, પહેલી વેલી
બહુ મજા આવશે છે.
છે જમેન એવું છે.
છે.
હાલો પપ્પાને ફ્રેશ થવા દઈ થોડી વાર ને સીતાફળ ખવડાવી.
કેટલા? ત્રણ ત્રણ છ સાત આઠ, આઠ સીતાફળ આવ્યા છે.
પપ્પા આ શું છે?
શું છે
એ તો તું શાક બનાવવા ઈ જ છે
અચ્છા દૂધી છે,
તુંબડું?
તુંબડું.
તુમડું. હા, નાનકડું નાજુક.
હા
મમ્મી આમ જો ઢગલો કર્યો, મારું નામ ન દેતા.
એમને આયા થોડું નખાય.
ઈ આ મેં કીધું મમ્મી ખીજા હે તો તો એને ઢલ ઠલવી નાખ્યું ને અહીંયા.
આમાં શું છે, એને ખબર હોય ને, આમાં આમાં જ નહીં ખીજાય એવું હોય.
કઈ નહીં, ભરી લે, કચરો હોય ને.
આમાં શું છે, વહુ ઉઠે નાખે ને તો વહુ માં ખીજાય, છોકરા માં તો ખીજાય.
નહીં, વહુ ને નથી ખીજાતા હો.
આમાં એવું હોય, નથી ખીજાતા તો વાંધો નહીં.
નહીં નહીં,
એને નોખી દઉં, પણ આ પછી એને થોડું ઓહળવું છે, એ તો અમારે ઓહળવાનું એટલે
સાચી વાત.
કાંઈ નહીં, કાથરો ટાપો ભરી દો હમણાં. આમાં ક્યાં કઈ અહીંયા જાજુ છે કઈ બીજું તઈ.
આ બધું ક્યાં કરવું? આમ ચલવું તો છે જ પેલા.
હલો, પણ આ
હા
એ તો પપ્પાનું સામાન છે બધો.
બગડે ને એમ વાત છે.
હમ
હારું હાલો હવે મસ્ત જો અમારા રોટલા અધૂરા રહી ગયા છે.
ઠીક.
और फाइनली अभी हमने यहाँ पे बिछाया है पथारा, क्योंकि जब भी मैं मायके गई थी उससे पहले हमने विशाल के जो कपड़े थे उसको इस्त्री की थी। तो अभी बोल रहे हैं कि अभी इतने सारे हो गए हैं, तो चलिए अभी फटाफट सारे कपड़ों को हम आयन कर देते हैं और अच्छे से कबट में रख देते हैं, ताकि उनका जो सुबह दिखाया था मेसी कबट हो गया था एकदम, वो एकदम मस्त नीટ एंड क्लीन। વાગી ગયા છે અત્યારે પોણા સાત અને કિચનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
વિડીયો અપલોડ નથી થતો જો.
એમ લાગે કે આઠ વાગ્યા છે એવું થઈ જાય.
તો આ મારે તો લોહી પીધું છે.
પાયલનો વિડીયો અપલોડ નથી થતો.
હું કેટલી વાર સાડા ચાર વાગ્યાની, સાડા ચાર ની બદલે અત્યારે પોણા સાત થયા,
હું ઈ જ કઉ છું.
બધા વિડીયોની વાટ જોવે છે.
પણ તોય થતો છે નહીં.
હા, એટલે જ કઉ છું, આપડે અફસોસ થાય કેટલો આપડે મહેનત કર્યું ને ક્યાંક ક્યાંક ટાઈમે ન થાય.
અરે તો બધું કમ્પ્લીટ, એક તો બપોર હુતી નથી, કમ્પ્લીટ કરીને હું બપોર મેં ભલે બે ત્રણ વાગે
હા, હું આવી હતી
કાંઈક કરી નાખો.
સવા બે રૂમમાં જોવા, એટલે નાનું બાવ ન હું તેમ હુતી હતી એમ ગુંદરું વળે અને
બેડ બહુ દેખાય નહીં, બેડ મોટો રહ્યો.
એમને બહુ પીડ્યું આમાં શેક નહીં, એમ મોઢી હુતી ખાલી મોઢું બહાર અને બ્લેન્કેટ એમને પીડ્યું ને એમને એમ લાગે ખબર ન પડે અંદર હુતી કે
એવો બેડ મોટો,
હા, અંદર દબાઈ ગયો.
નહીં એમ. બાવણું ખુલ્લું હતું ને, મને રોજ જાગતી બે અઢી વાગે લગીન મેં જાગે છે એમ.
હે
હું બહાર આવી ને તો જોતી હતી તો હુતી હતી. સરખું બાવણું બંધ કરી મેં તો વિડીયો એક્સપોર્ટ થતો, મેં ભલે હોતી, મેં હાલો, મેં એક્સપોર્ટ થઈ ગયો ને તો મેં કીધું સેવ કરી દઉં, મેં કીધું હાલો.
એટલે હું ઉઠું ને તો એક્સપોર્ટ થઈ ગયો હોય એમ, પછી ઉઠીને અપલોડ કરું, એટલે મારી રીતે બધું કરીને હુતી હોય તો આજ તો થયું જ નહીં.
હા, એમ એટલે હમ
ચાર પાંચ વાર વાઈફાઈ થી કર્યો ને બે ત્રણ વાર પોતાના નેટ થી કર્યો, થયો ને એટલે નો જ થયો.
મને ખબર છે ક્યારની એમાં મોતરે છું
એટલે મેં કીધું હવે એ આઠ વાગે આવે તો ભલે નવ વાગે તો પેલું ઈ આવે ને પછી જ મેં કીધું અપલોડ કરું છું એના ફોનમાંથી, મારામાં ખબર નહીં શું પ્રોબ્લેમ છે, થતો જ નથી.
કરવું છે. હા હા, ક્યારેક ક્યારેક બહુ ઇસ્યુ આવી જાય હાલો.
તો તેવું છે, તો તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મેં કીધું દીપા મારા કપડાં બધા ઇસ્ત્રી થઈ ગયા. વિશાલના લગભગ મારા મમ્મી ત્યાં ગઈ હતી ને એ પેલા અઠવાડિયાથી નહોતા કર્યા, તે લગભગ વીસ પચીસ દિના ભેગા થઈ ગયા હતા.
હા, ઓહો હો,
કાલ જો આખો બેડ ભરાઈ ગયો મારા કપડાનો.
સારું ને તારે બે એક કામ તો થયું, એક નો થયું એક તો
સાચી વાત છે, ઇસ્ત્રી તો થઈ ગઈ બધી.
વાટન વાટન ને વિડીયો હમણાં હમણાં એમ થયું.
તો તો અત્યારે દાળ બધી જોઈને ખબર પડી જ ગઈ હશે કે શું બનવાનું છે અમારી ઘરે. ઓબ્વિયસલી ગિરનારી ખીચડી, જેને આપણે કહીએ મસાલાવાળી ખીચડી, અને ગિરનારી ખીચડી કહેવાય.
હા, ગિરનારી ખીચડી કહેવાય. હું તો મસાલા ખીચડી કહું, મિક્સ દાળ ખીચડી.
તો અત્યારે આજે બેનના હાથની મળશે અમને વેજીટેબલ ખીચડી.
વેજીટેબલ કહેવાય.
હા,
તમે જે નામ આપો એ ખાવી જોઈએ ખીચડી હારી.
જે નામ આપવું એ ભાવી જોઈએ. હર વખતે મારા હાથની મળે છે, દીદીના હાથની મળશે. અને બધા વેજીટેબલ મસ્ત કટિંગ કરી લીધા છે, રીંગણ, મરચું, કેબીજ, ગાજર, બટેકા, શિંગદાણા, આદુ ને ટમેટા.
આદુ
વિશાલ મને શું કે ખબર છે? એ કે ટમેટાનું શાક લીલું થાય, મેં લીલા હોય તો લીલું જ થાય ને.
લીલું લીલું.
એમ થોડું એમ કે ઓલું થાય એમ કે
હા, બે લાલ ટમેટા હોય એનું લાલ થાય.
અરે હા, આમ દીદી મને કહેતા હતા કે ખાટું ભલે કે ચણા લોટ ને ખાંડ ને બધું હતું ને કે ખાટું નહીં લાગે.
હમ ઓછું લાગે
એટલે આજે હવે ખબર મમ્મી આપણે પેલી ટ્રાય છે કે કોઈ દી બનાવ્યું છે?
એમ બનાવતા.
નહીં, કાચા ટમેટા ક્યારે પહેલી વાર.
ક્યારે નહીં ને.
આપણે કાચું ન બનાવતા મમ્મી પેલા, બહુ પેલા ન બનાવતા આપણે કાચું.
હે, બનાવ્યું છે, મને યાદ નથી.
હા, બનાવ્યું છે.
તો અત્યારે
એટલે ઘણા વર્ષો થઈ ગયા એમ આપડે વાડીથી પેલેથી આવતા જ હોય.
દીદી ફણસીનું શાક આવું જ થાય હો, આ કલર ઉપર જ થાય, ઈ લાલ નો થાય.
હા હા, એ નથી ખાધી.
ફણસી નથી ખાધી?
નહીં,
હવે બેન ને કેવું સુરત થી આવો ને ફણસી લેતા આવો.
મેં નામે નથી સાંભળ્યું, પણ
મેં નથી ખાધી.
નહીં
આજ પહેલો
ચોળી જેવી આવે એ જ ને.
હા હા, બહુ હેલ્ધી હો ફણસી, બહુ સરસ.
આકાશ કહેતા કે બહુ હેલ્ધી કહેવાય કે એમ પેલા ખાતા ઈ કે. અમે તો મેં તો કઈ નથી ખાધી.
હા, પણ આપણે અહીંયા અમરેલીમાં ક્યાંય છે જ નહીં એમ.
અમરેલી નથી
મુંબઈ મળે, પછી સુરત મળે છે.
સુરત મળે છે, સુરત મળે.
એટલે હવે નેક્સ્ટ ટાઈમ તમે આવો ને તો ફણસી લેતા આવજો કિલો.
પેલા હું તો ખાઈ લઉં ને કેવી થાય.
હા, પછી લવાય ને.
એટલે ઈ એક કલર છે ને, ઈ આની જેવો જ કલરનું શાક થાય. એ મેં મુંબઈ ખાધી હતી. અને સ્પેશિયલી ગળહટા લાલ મરચા, આમ કહેવાય ગળહટા, પણ મારે ખબર નહીં નસ આવી જતી હોય એની અંદરથી, એટલે મને એકને તીખું લાગી જાય.
એમ તીખા જ હોય, એમ તીખા જ હોય, બહુ તીખા હોય ને આમ ગળહટા હોય, સમજાણું?
આમ ગળહટા, એટલે ઓલે દી મેં ખાધું હતું ને તો જીભમાં તમરી ચડી ગઈ, એટલું તીખું લાગ્યું.
એટલે ભાવે એમ તો તીખા જ હોય. ક્યારેક વળી મોળ આવી જાય આવી જાય, બાકી તીખા જ હોય.
એવું છે. જો વઘાર થઈ ગયો છે, તો હવે ખીચડી થાય એટલે મસ્ત જમી લઈએ.
જો ખીચડીનો વઘાર થઈ ગયો છે મસ્ત એનો.
તો બીજું કઈ કરવાનું કે ભાખરી ખાલી ઓનલી ટમેટાનું શાક ને ખીચડી?
હમ ભાખરી ન હોય ને.
ઓકે.
મેં કીધું મમ્મી કે પેલા કે નથી કરું કે એને કામમાં છે ને મારે બધું થાય નહીં, બધું સુધારવું પડે, શાકભાજી બધી દાળ અલગ અલગ
ભાખરી આપણે ક્યાં જરૂર?
હા
નાખવી પડે. મેં કીધું હાલો હું ફ્રી હેલ્પ કરાવું, મેં કીધું તમે ખીચડી બનાવો. મેં બધાને મન થયું હતું કે કાયમ ખાવાનું, રોજ તો ભાખરી ખાતા હોય.
હા, અરે ખીચડીનો જ પ્લાન હતો. મેં કહ્યું સાડા છ ખીચડી રાંધીએ ને તો મેં કીધું એ જોજો અમારી નીકળી ગયું છે.
હવે માણસ પગ ભાંગી ગયો ને તો આવી હાલત થાય.
સિરિયસલી, એટલે મારી એને રિપેર કીધું કરે.
આ કુકરનો પગ.
મેં કીધું ગેસ ન્યા લઈને જાઓ કે શું કરવું?
હા
એ એક ક્યારેક કામ કરતા હોય ને બહુ ધ્યાન રાખવું પડે, તળતા હોઈએ ને છેટકું હોય તો લોહીયું આવે માથે.
ખબર ન રે તો એ તો બહુ ખાસ ધ્યાન રાખવું પડે હો. તો
એવું છે. તો હાલો ખીચડીને બધું રેડી થાય. વિશાલના કપડાં આપણે ઇસ્ત્રી થઈ ગયા, પણ ઘડી હજી બધાની બાકી છે, તો પછી ઘડી કરવાની છે. અને મારો વીડિયો થયું કે નથી થયું?
વિડીયો થાય છે, નવ ટકા થઈ ગયો.
ઓહો હો હો, વિશાલ હું મૂક્યો અગાસી ઉપર, અગાસી ઉપર ફૂલ નેટ આવે.
ના ના, વાઈફાઈમાં જ થાય છે.
ઠીક, વાઈફાઈમાં જ થાય છે. I hope થઈ જાય, તમારા બધા સુધી આઠ વાગ્યા પહેલા વીડિયો પહોંચી જાય તો તમે લોકો જોવો.
એક કલાકનો કેમ ટાઈમ બતાવે છે હજી પાયલ?
પણ ધીમું ધીમું જ થાય, શું કરવું મારે રામ ખબર.
નેટ સ્લો હશે? નેટ કરી દો મારું બોલું.
પોતાના નેટથી કરો ને તો સ્પીડમાં કદાચ તમારી વિશે વાઈફાઈની સ્પીડ નહીં આવતી હોય, એના હિસાબે બી કદાચ બનતું હોય.
નવ ટકા થયો, હજી એક કલાકનો ટાઈમ બતાવે છે.
તો અત્યારે જો રસોઈ બને છે, તમે થોડાક ફ્રી હોય તો ઘડીમાં ઓલા પત્તાકડા ફાટતા જાઓ તો ઘડી કરી નાખ.
મારા અપલોડ કરી દો પેલા તારો વિડીયો, આ બધા જોતા થાય ને, બરોબર.
અચ્છા એવું, હા, પછી આપણે ઘડી કરીએ. પપ્પા માટે સરપ્રાઈઝ શાક છે. પપ્પા કે હેનું શાક છે? પપ્પા ગ્રેવી વાળું શાક છે, તમે ખાઓ બસ ખબર.
આમાં તો ખૂબ પડતી નથી અત્યારે, ખાઈ પૈસા પડે.
ખાય બસ ખબર પડે હેનું બનાવ્યું છે.
તુમડું નહોતા લાવ્યા?
હે હા
તુમડું એનું છે,
તુમડું લાવ્યા હતા ને તુમડું.
લે હમ
પણ તોય પપ્પા આવું
ચણા લોટ નાખીને બનાવ્યું.
ખબર હવે કે થોડું વસ્તુ રહે.
હમણાં ખબર ઈ કેવું કા દેખવા ખબર ન પડે પણ સ્વાદ હોય એટલે ખબર પડી જાય.
વિશાલે કીધું ખાવતું ને,
ટમેટા ટમેટા
ટમેટાનું શાક, કાચા ટમેટાનું શાક
કાચા ટમેટાનું શાક
વિશાલ
કેવું લાગ્યું?
કેવું મસ્ત બને જો,
કીધું કાસા ટમેટાનું શાક કરો, કાસા ટમેટા આજ કરી
આજ કરી
કેવું સરસ છે જોજી તો.
હે ને.
હવે વાત લ્યો. હવે આપણે હા હવે આપણે ટ્રાય નહોતી કરી ને કોઈ વાર, એટલે
હવે તો વાર વાર કરશું.
અરે એક નંબર બન્યો, મસ્ત
હે ને
બહુ મસ્ત.
શેર લોટ આવે ને અંદર બહુ મસ્ત થાય.
મસ્ત થાય. એટલે મમ્મીને જ પૂછ્યું, મમ્મી આપણે પેલી ટ્રાય છે કે આપણે કોઈ દી આની પેલા બનાવ્યું છે?
તો હજી બનાવ્યું
પેલી ટ્રાય છે. બેન કહેતી ઘણા વાર પેલા કરતા, પણ બનાવ્યું છે વિરાલીએ શાક.
આપણને મમ્મી આમ ખાટા લાગે એટલે નો ભેગું થાય. અમારે મેન બનાવનાર અત્યારે હાલમાં અવેલેબલ નથી.
હા,
મરચા તો રહી ગયા, ખવાઈ જાય પછી યાદ આવશે. મરચા મરચા નથી,
મરચા નથી એમ.
તમે ભાડ્યા હતા.
મરચા
ભાઈ તમે મેં કે એમ.
મેથી જ કર્યા એમ. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત
કેવું શાક મસ્ત એમ છે.
ટમેટાનું શાક અને ગિરનારી ખીચડી જમવા.
બહુ મસ્ત શાક છે. ગિરનારી.